Surat શહેરમાં દિવ્યાંગ પતંગ ઉત્સવમાં મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીની વિશેષ ઉપસ્થિતિ. આધાર ડિસેબલ ટ્રસ્ટ દ્વારા ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શ્યામધામ મંદિર સામે, પાળન પાર્ક, ગજરપુર રોડ, surat ખાતે દિવ્યાંગ પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા અને દિવ્યાંગ મિત્રો સાથે ઉત્સવમાં ઉમંગભેર ભાગ લીધો. મેયરે દિવ્યાંગોના ઉત્સાહ અને ઉમંગને બિરદાવતા જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં સમરસતા અને માનવતાના મૂલ્યોને મજબૂત બનાવે છે. તેઓએ દિવ્યાંગોને પ્રોત્સાહન આપ્યું અને તેમની સાથે પતંગ ચગાવીને આ પર્વને યાદગાર બનાવ્યો. આ પતંગોત્સવમાં શહેરીજનો, ટ્રસ્ટના સભ્યો અને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે દિવ્યાંગોને પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના સભ્યો અને સ્વયંસેવકો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આધાર ડિસેબલ ટ્રસ્ટ દ્વારા આ પ્રકારના આયોજન દ્વારા દિવ્યાંગ મિત્રો માટે સમાનતાનો સંદેશ આપવામાં આવે છે અને તેમના જીવનમાં આનંદ અને ઉમંગ ભરી શકાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા. Bureau report, Daily India T V, Surat.